ઉનાળાના આકરા તાપની શરૂઆત થઈ ચૂકી છે અને દિવસે ને દિવસે હવે ગરમી છે તેનું પ્રમાણ પણ વધશે. સાથે ગરમી કેવી પડશે, તેમાં શું તકેદારી રાખવી અને આ ગરમી દરમિયાન કોઈ માવઠાની સંભાવના થઈ શકે કે ના થઈ શકે તે દરેક બાબત માટે આગાહીકાર અંબાલાલ પટેલ સાથે સીધી વાત કરવી છે. ઉનાળાના આકરા તાપની હવે શરૂઆત પણ થઈ છે, કેવો ઉનાળો રહેશે, શું તકેદારી રાખવી અને આ દરમિયાન કોઈ માવઠું થઈ શકે કે ન થઈ શકે?
સામાન્ય રીતે આ વખતે હવામાનમાં ઘણા પલટા આવ્યા છે. હજુ એપ્રિલ માસમાં પણ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, પરંતુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ લગભગ ઉપલા લેવલના છે. પરંતુ તારીખ પાંચમી એપ્રિલથી તારીખ નવ એપ્રિલ વચ્ચે આકરી ગરમી પડવાની શક્યતા રહેશે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન ફોર્ટી થ્રી કે તેતાલીસ કે ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ ઉષ્ણતામાન જઈ શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં બનાસકાંઠા, પાલનપુર, મહેસાણાના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાન વધી શકે છે. પંચમહાલના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાન વધી શકે છે. સાબરકાંઠાના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાન વધી શકે છે. કચ્છના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાન વધી શકે છે. કચ્છ ભાગોમાં મહત્ મહત્તમ ઉષ્ણતામાન લગભગ કોઈ ભાગમાં એકતાલીસ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તો કોઈ ભાગમાં તેનાથી વધારે જવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગરમી વધી શકે છે, તેમાં પણ એકતાલીસ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવી ગરમી પડવાની શક્યતા રહેશે. અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, જૂનાગઢના ભાગોમાં પણ ગરમી વધી શકે છે, તેમાં પણ મહત્તમ ઉષ્ણતામાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર જવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં ગરમી વધી શકે છે, તેમજ લગભગ અમરેલીના ભાગોમાં પણ ગરમી વધી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગરમી રહેવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન પાંત્રીસ છત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગમાં કંઈક અંશે ગરમી રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વલસાડ વગેરે ભાગોમાં ગરમી વધી શકે છે. સુરત વગેરે ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે, ક્યાંક વધી શકે છે. પરંતુ લગભગ આ ગરમી ત્રણ કે ચાર દિવસ રહ્યા પછી પાછો હવામાનમાં પલટો આવશે, એક પશ્ચિમી વિક્ષોભ આવશે અને જે બંગાળના ઉપસાગરનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે તારીખ નવ પછી હવામાનમાં પલટો આવશે. તારીખ નવથી તેરમાં હવામાનમાં પલટો આવશે અને વાદળવાયુ આવવાની ફરી શક્યતા રહેશે. જોકે તારીખ પંદર સુધીમાં હવામાન પલટાશે. ઉલ્લેખનીય છે કે આ વખતે પવનનું જોર વધારે રહેશે અને પવનના કારણે બાગાયતી પાકો પર તેની અસર થવાની શક્યતા રહેશે. અને કૃષિ પાકોમાં આ વખતે જ્યારે પવનનું જોર વધારે હોય ત્યારે પોચી જમીનમાં પિયત કરવામાં આવ્યું હોય તો મોટે જે મોટા કૃષિ છોડો હોય એ લગભગ પડી જતા હોય છે. પણ એ આવા છોડ લગભગ અત્યારે હમણાં જ ઉનાળુ પાકોનું વાવેતર થયું છે, એટલે પડી જાય એવા પાકો તો લગભગ મેની શરૂઆતમાં થઈ શકે. આ ઉપરાંત બીજું જોવા જઈએ તો લગભગ તારીખ નવ દસને પંદરની આસપાસ ફરી વાદળવાયુ આવવાની શક્યતા રહેશે અને કોઈ ભાગમાં છાંટા પડી શકે. અને ત્યારબાદ પુનઃ તારીખ ઓગણીસથી ત્રેવીસમાં પણ હવામાનમાં પલટો આવશે અને વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. ગરમી અંગે વધુ જોઈએ તો છવ્વીસમી એપ્રિલથી ગરમી વધારે પડવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ દસથી પંદર મે વચ્ચે લગભગ લૂ અને ગરમી, આકરી ગરમી હશે અને આ ગરમી ત્રસ્ત કરે તેવી હશે. લગભગ પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન કેટલાક ભાગમાં થઈ શકે. રાજસ્થાનના એડજોઇંગ ભાગોમાં લગભગ સુડતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું ઉષ્ણતામાન થઈ શકે. ગુજરાતના ભાગોમાં પણ ચુમ્માલીસથી છેતાલીસ ડિગ્રી, પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન જઈ શકે. પણ આ વખતે આંધી વંટોળનું પ્રમાણ વધારે આવશે. આરબ કન્ટ્રીમાંથી આવતી કાળી આંધી આવવાની શક્યતા રહેશે અને મકાન, કાચા મકાનના સાપરા બધા જે સાપરાના ઉપલા ભાગ ઉડાડી મૂકે તેવી આંધી આવશે. આ આંધીઓ આ વખતે દસથી પંદર મે વચ્ચે વધારે આવવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરમાં ચૌદમી એપ્રિલથી જ લગભગ હલચલની ગતિવિધિ વધી શકે છે. પરંતુ માર્ચ માસમાં હમણાં લગભગ કંઈક સર્ક્યુલેશન થયું છે કે એપ્રિલની શરૂઆતમાં કંઈક હલચલ જોવા મળે, પણ તે વાવાઝોડું ન કહી શકાય, કારણ કે માર્ચ માસમાં સામાન્ય રીતે વાવાઝોડા થતા નથી. એપ્રિલ માસમાં પણ લગભગ વાવાઝોડા બંગાળ ઉપસાગરમાં થતા નથી અને થાય તો તે મ્યાનમાર કે લગભગ શ્રીલંકાના નીચેના ભાગમાં થતા હોય છે. પરંતુ મે માસમાં ઉલ્લેખનીય છે કે આ વખતે વાવાઝોડા વધારે થશે. છવ્વીસમી એપ્રિલથી બંગાળ ઉપસાગરમાં વાવાઝોડાની પ્રક્રિયા શરૂ થઈ જશે અને વાવા વાવાઝોડાનું પ્રમાણ, જે વાવાઝોડાનું જે પ્રમાણ તો એક કે બે વાવાઝોડા, ક્યારેક ત્રણ વાવાઝોડા થઈ શકે. પરંતુ જે મે માસના વાવાઝોડા છે દસમી મે પછીના, એ વાવાઝોડા ખતરનાક વાવાઝોડા છે અને દક્ષિણ પૂર્વીય તટો ઉપર ખબર લઈ નાખે તેવા વાવાઝોડા છે, કારણ કે તે તારીખોમાં વાવાઝોડા લગભગ દક્ષિણ પૂર્વીય તટો અને ઓરિસ્સા તરફ ઉપર તરફ આવતા હોય છે અને આ વાવાઝોડા સમુદ્રમાં અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. એટલે મે માસમાં અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે અને ક્વચિત વાવાઝોડું બની શકે, જેના કારણે સૌરાષ્ટ્રના ભાગોમાં કંઈક વરસાદની અસર થઈ શકે. પરંતુ આ જે વાવાઝોડા જે છે એ ચોમાસું જેમ જેમ આવતું જશે તેમ તેમ વાવાઝોડા લગભગ પંદરમી જૂન આસપાસ વરસાદ થયા પછી વાવાઝોડા અરબી સમુદ્રમાં કે બંગાળ સાગરમાં સામાન્ય રીતે થતા થતા નથી હોતા, પણ પવન ફૂંકાતો હોય છે, કારણ કે સમુદ્રનું તાપમાન ચોમાસામાં ઘટી જવા ઘટી જતું હોવાથી વાવાઝોડા થતા હોતા નથી. એટલે વાવાઝોડા ખાસ કરીને મે માસમાં જ વધારે થતા હોય છે. અને ત્યારબાદ જોવા જઈએ તો લગભગ આ વખતે ચોમાસાનો શરૂઆતમાં વરસાદ વહેલો આવવાની શક્યતા રહેશે. લગભગ પચીસમી મેથી ચાર જૂન વચ્ચે કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આઠમી જૂને સમુદ્રમાં હવામાનમાં પલટા આવશે અને ચૌદ પંદર જૂન વચ્ચે પવન પવનની ગતિ રહેશે. કોઈ કોઈ ભાગમાં પવનની ગતિના કારણે વરસાદ થઈ શકે. એટલે શરૂઆતમાં વરસાદ થઈ ગયા પછી વચમાં ગેપ પડશે, પાછો તે વરસાદ પણ થવાની શક્યતા રહેશે. પરંતુ આ વખતે જે વરસાદના ગર્ભ બનાવવા બાંધવા બંધાવવા જોઈએ એ બરાબર બન્યા નથી. માગસર સુદ બીજથી વાદળો આવે તો એ વાદળોનો ગર્ભ સાડા છ મહિના પછી વરસે, પરંતુ આકાશમાં આ વખતે બહુ કસ થયા નથી. એટલે નિરંતર ચોમાસાના બદલે ગરમીથી ચોમાસું આવવાની શક્યતા રહેશે. ભારતના ભિન્ન ભિન્ન ભાગોમાં લો પ્રેશર બનશે. અરબ અને બંગાળ ઉપસાગરમાંથી લગભગ જે સાયક્લોન બનતું હોય છે હળવા પ્રકારની, ત્યાંની આંખ આંખ જે છે અથવા તો અરબ સાગરની બંનેની જે આંખની ગતિવિધિ છે એ ભૂભાગોમાં આવશે અને જેના કારણે વરસાદ થવાની શક્યતા રહેશે.
અંબાલાલ,
જી,
હવે આ જે ગરમી પડવાની છે વધારે, સાથે તમે આગાહી કરો છો કે વરસાદ પણ આવી શકે, વાવાઝોડું પણ આવી શકે, તો ગરમીને લઈને નાગરિકોએ શું સાવચેતી રાખવી જોઈએ?
આ આકરી ગરમી જે પડી પડવાની છે, જેમાં તો મધ્ય ગુજરાતના ભાગોમાં તો તેતાળીસ ચુમ્માળીસ ડિગ્રી સેલ્સિયસ ઉષ્ણતામાન થઈ શકે, અમદાવાદ ગાંધીનગરમાં થઈ શકે. બહાર જતા લોકોએ થોડોક વિસામો લેવો જોઈએ, પવનની ગતિ વધારે એવા ઝાડ નીચે ન લેવો જોઈએ, ડિહાઇડ્રેશન ન થાય ત્યાંનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ડિહાઇડ્રેશન થાય તો મોટી મુશ્કેલ થતી હોય છે. એટલે પાણી પીવું જોઈએ. માત્ર માણસોએ નહીં, જનધને પણ કાળજી રાખવી જોઈએ, પશુઓને પણ પાણી પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. એટલે ખાસ કરીને પાણી કંઈક વધારે પીવું જોઈએ અને ગરમીથી બચવા માટેના ઉપાયો કરવા જોઈએ. જી.
જી, જરૂરથી. આપણા સાથે જોડાયા આગાહીકાર અંબાલાલ પટેલ, જેમનું કહેવું છે કે આવનારા દિવસોમાં પિસ્તાલીસથી વધારે ટેમ્પરેચરથી તે વધી શકે, આકરી ગરમી આ ગુજરાતમાં પડી શકે અને નવ તારીખ બાદ ગુજરાતમાં વાતાવરણમાં પલટો પણ આવી શકે, માવઠું પણ થઈ શકે અને પવન છે તે પણ ફૂંકાઈ શકે. આ કહેવું છે આગાહીકાર અંબાલાલ પટેલનું. કેમેરામેન જયેન્દ્રસિંહ વાઘેલા સાથે તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.